બોલો, ધંધો મેં ચાલુ કર્યો તો હજી મારા ગ્રાહકનો આયા. ક્યારે આ બધા ગ્રાહક આવશે દારૂના? જટ આવે તો સારું. પછી આમ જાઉં રૂપિયાવાળો થઈ જાવ, રૂપિયાવાળો. પછી આ હોડી છે ને પછી બંગલો બનાવો. આ આવ્યો અરખો.
બાબાઈ, એક બોટલ આપો, બોટલ.
હા બોલો બોલો. પણ આમ જો 2000 રૂપિયા છે બોટલના હો.
2000?
હા હા, તાર લેવી હે ને બોટલ? હા તો કાંઈ વાંધો નહીં, સારું હાલ લેતો.
હા આપો ને.
આ ઘડીક ઊભો રહે.
લાવો ને ગાયો ઘા.
હા આવી ગયો લઈને. હા લે બોટલ હાલ.
અને 2000.
હા 2000 રૂપિયા હે.
બાપભાઈ, હવે આમાં તો તારીખે વહી ગઈ છે.
હા તારીખ વહી ગઈ કે ગમે વહી ગયું, તારે પીવાથી મતલબ છે ને, તારીખને લેના દેના તારે શું એમાં?
પણ તારીખ વહી ગઈ હોય તો આ પડતર નો થઈ જાય?
તાર લેવાનો છે?
ના, મારે આ નથી લેવો.
હા તો નીકળ હાલ, ન લેવો ને તો નીકળ સાનમાનો.
દેશી આપી દો ને, દેશી પોટલી એક.
હા તો પણ એમ બોલ ને, હળવે તું બોલ ને, મને પકડાવી દઈશ અહીંયા.
ગાયો ઘા આપજો.
હાલ હાલ 150 રૂપિયા છે એક મુંજાના, તાર લેવું હોય તો લે, ભાવ સડી ગયો હે.
કેટલા દેવાના? 150?
હા 150 રૂપિયા તાર લેવાનું હે.
હા
હા તો લાય પૈસા હાલ.
આ લ્યો.
હા તો સારું નીકળે હાલ.
હા, એક જ વેચો ને એટલે ભાવ ચડાવો, મને ખબર છે.
તે ભાવ તો કરવો જ પડે ને, મને ખબર છે કે ક્યાંય મળવાનો નથી. હવે આપણો ધંધો આયલા રાખશે, ભારે મજા આવી જવાની હો. ઓળી છે ને ઓળી પાડી દઉં અને આમ જો પછી રૂપિયા આવી જાય ને એટલે મોટો જબરો બંગલો બનાવી લો, બંગલો. કોણ છે ખબર? બાબુ છે, કોઈથી નો બીવે.
જાવા દ્યો જમાદાર, જાવા દ્યો. આ ગામમાં મારો દીકરો એકાદો દારૂ વેચે, પણ કોણ વેચે ને ઈ કાંઈ ખબર ન પડતી. બસ ઊભી રાખજો ગાડી. હા, આ ગામમાં સાહેબ દારૂ તો વેચે જ છે, એ તો પાકું જ છે, પણ મારો દીકરો કયો વેચે એની કાંઈ ખબર નથી પડતી. એને આપણે પકડવો તો જોઈ છે. એ ઊભા રહ્યો.
હા સાહેબ,
સાહેબ, આ ડોશીને ખબર હશે, આપણે એને પૂછી. આ બાજુ આગળ આવો. હું તમને પ્રશ્ન પૂછું એનો જવાબ આપશો?
આપી જ દે ને.
તમારા ગામમાં કોક દારૂ વેચે છે, હવે કોણ દારૂ વેચે ને અમને ખબર નથી. કોણ વેચે એ કયો ને?
દારૂ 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 દારૂ.
હે હાલે આ ડોસીને છોડી મારી દીકરી ભાગી ગઈ. પૂછ્યું તા તો હા, મારો દીકરો જે દારૂ વેચતો હોય છે ને એ મારો દીકરો બહુ માથા ભારે લાગે છે ઓ સાહેબ.
હા, શું સાચી વાત
આને પકડવો તો જોઈશે.
સાહેબ. આ ડોહલિયાને પૂછો, એને બધી ખબર હોય ગામમાં શું થતું હોય.
સાચી વાત છે. એ બાબલિયા ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
બોલો ને સાહેબ.
તમારા ગામમાં કોક દારૂ વેચે છે, કોણ દારૂ વેચે છે અમને કયો. હાલો.
દારૂ.
હે હે હાલે લે, મારા દીકરા બાબલિયા ભાગી ગયા. જે માણા દારૂ વેચતો હોય છે ને એ મારો દીકરો બહુ માથા ભારે છે, આ ગામના કોઈ કહેતાય નથી.
સાચી વાત.
હવે એની મને આપણે શું કરશું? કાંઈક તો કરવું જોઈશે. મને ખબર તો હતી જ. એટલે તમે જોવો, દારૂડિયા જેવા કપડાં પહેરે ને એવા જ કપડાં હું હારે લાવ્યો હોઉં. સમાદાર, ગાડીમાં જે કપડાં પીડ્યા ને એ લેતા હો જાવ. સમજાવો, આ દારૂડિયાને પકડવો જોઈશે. મારો દીકરો દારૂ વેચીને ગામ બગાડે છે અને આને નહીં પકડીને તો કમિશનર સાહેબ આપણી નોકરી કાઢી નાખશે.
સાચી વાત. હમ હમ.
જોવો, આમાં છે આપણા ત્રણેયના સાદા કપડાં, જેવા દારૂડિયા દારૂ પીને આમ પહેરતા હોય ને એવા જ કપડાં છે. એટલે આ કપડાં પહેરીને આપણે ગામમાં જવાનું છે અને પછી જે માણસ દારૂ વેચતો હોય ને એની પાસે જવાનું છે, પછી પકડાઈ તો જાય છે જ.
હા, પકડાઈ જ જાય ને, હાદા દિવસમાં જ આવી એટલે.
હા, નકર તો આ પોલીસના કપડાં ભારે ને તો મારા દીકરા આમ જો તરત ભાગી જાય છે. એટલે આમ જોવો, જેવો એ હાથમાં આવે ને એટલે તરત ધોકાવારી કરવી છે અને જેલ ભેગો કરવો છે.
એકદમ હાથમાં આવી જાય ને એટલે મારી મારીને તોડ નાખવો.
હા ઓય હાલો તો આપણે ગાડીમાં જઈને કપડાં બદલાઈ લેવા. હાલો.
આમના મારો ધંધો હાલ્યા રાખે ને એટલે આમ જો આ ઓળી છે ને ઓળી પાડી દેવી છે અને 5 માળનો બંગલો પછી બનાવવો છે. જો પછી તો હું રૂપિયા વાળો રૂપિયા વાળો ગ્રાહક આવે એટલે ચાલુ જ કરી દેવું છે દેવાનું. હા આવ્યો ટીટા, હા હા ટીટા હા.
આ બાબુ બોટલ છે.
અરે બોટલ છે હો, પણ સમજો 2000 રૂપિયા એક બોટલનો છે ભાવ.
2000 રૂપિયા?
હા
હા, કાંઈ વાંધો નહીં, લેતો આવીને.
હા, પણ પૈસા તો કાઢીને રાખ્યા, હું લેતો હું બોટલ.
હા, લઈ ગયો કા નેસો એવો જોઈ ની મને. લે
હા લે બોટલ, હાલ લા 2000 રૂપિયા.
ઓય બાબુ, તારું બાપા બોટલનું સીલ તો તૂટલું છે, હારી બોટલ આપ ને કાંઈક.
હા તે તારું બાપ એ તો બોટલનું સીલ તૂટલું જ હોય, ઉપરથી આવે કાંઈ મેં આ ઘીરે નહીં તોડ્યું સીલ.
હા, હારી બોટલ આપ તું જા.
તાર લેવાની છે કે નથી લેવાની?
લેવાની જ છે, હારી બોટલ આપ ને તું ભાઈ.
મારે આ ગ્રાહકને જ દેવાની હોય, કે મારે આ ઘીરે ન રાખવાની હોય બોટલ. મેં તને કીધું તાર લેવાની છે કે નથી લેવાની?
હા, લેવાની, બીજી બોટલ લેતો હારી જા તમ તારે.
પેલા મારી વાત તું સાંભળે. આ કાં ઓરવાલ ઓરવાલ તારા જ ઘોડે એક માથાકૂટ મારી હારે કરતો તો પછી ગળકી જાલીને દબી દીધો, આ ખાડો ગાળીને દબી દીધો છે. અને તારે ડટાવવું જ બોલ, નકર તાર લેવાની છે બોટલ.
હા હા, લાય લાય લાય,
હા તો લાય, હાલ 2000 રૂપિયા લાય પેલા, હાલ નીકળ.
હાલે.
આપણો ધંધો હાલી ગયો, હાલી ગયો. સમજો બાબુ હવે રૂપિયા વાળો થઈ જાય છે, રૂપિયા વાળો. હા હા હા, આપણો ધંધો એમના હળવે હળવે ચાલુ રહેશે. એટલે પછી તમને 5 માળનો આ બંગલો બનાવું, 5 માળનો.
હાલો હાલો સાહેબ, હવે આપણે આમ જોવા દારૂડિયા કપડા પહેર્યા એવા થઈ ગયા ને, હવે અસલ દારૂડિયા જ લાગી છે ને.
હા હા, અસલ દારૂ યાદ.
હવે આમ જો કોઈને ખબર ન પડવી જોઈએ કે આપણે પોલીસ વાળા છે હો. આપણે રંગે હાથ પકડવાના છે, રંગે હાથ.
અરે હાથમાં આવી જાય એટલે મારી મારીને તોડી નાખું.
હા હાલો હવે.
હાલો.
હા, અને તમે હરવા રહી ગયો હો, તમે બહુ ખારા હો. હાલો હાલો.
મારા જાનું ઓલું બાબલું આ સીલ્ટ એટલી બોટલના 2000 રૂપિયા લીધા, બોલ.
એ મારો દીકરો ફાયડ ખાઈ ગયો હે. ગામમાં કોઈ બીજું વેચતું નથી ને એટલે.
હા,
હા, મારી પોટલીના 150 લીધા બોલ.
150 રૂપિયા.
હા, પસા પસા હાડ હાડ છે.
મારો દીકરો મારો.
ક્યાં જવું હવે આપણે?
આમ તો જો મારા દીકરા ખુલ્લે આમ દારૂ પીવે હાવડા અને પોલીસની બીક નથી.
મારા દીકરાને કાંઈ બીક જ નથી, ઇંગ્લિશ ને દેશી ને બધું છે.
આમ જો તો આને પૂછે, આને ખબર હોય.
એ ગામના
આ બાજુના ગામના જ છે.
હા, ત્યાં શું અહીંયા જાઓ જો. હાલો.
એ અમે તમારા ઘોડે દારૂડિયા છે, બેવડા છે, અમને થોડુંક થોડુંક પાવને.
આ તમારા બાપ મફત આવે, અમને તો મને વેચી ન થવા જાઓ.
પણ અમે પડખેના ગામના છે, આ ગામમાં કોણ દારૂ વેચે એ અમને ન ખબર, નકર તો અમે લઈને ન પી લઈ.
કેતો નહીં હો.
અમને નથી કહેવાના, જવા દ્યો.
એ ભાઈ બન નહીં.
નથી કહેવા ના પડે ને જાવ ને અહીંથી.
આમ જો તમે અમને કીશો ને તો તમારા આટલું અમે એક આવો ઇંગ્લિશનો શીશો બીજો લાવશું ને એક બિયરનું ડબલું ને કેટલી લાવશું.
હે,
હા
તો કહી દઉં, આપણે આખો દી હાલત કરવું લાવશો ને પણ.
કહી દે કહી દે.
અરે આમ તો બાપના બાસ
જો અહીંથી તમે આમ સીધે સીધા જશો ને પછી આમ વાંક વરી જવાનું શેરીમાં એક બાબલો વેસી છે, નરિયાવાળું મકાન છે.
હાચું કઈ જ વેચે છે ને.
હા
હા તે આમ જો તમારા હાટું આમ લાવશું. હાલો હાલો.
એ ઓલો કા કાતર મારે અમાર હામું?
હા, તે વાત
એ દારૂ નશો ગયો હે ને એટલે બીજું કઈ નહીં.
તો વાંધો ને ભાઈ.
હાલો હાલો હમણે લાવી હો તમારા હાટું. આય ના રીજો.
હા જાઓ.
આને રહી ગયો.
હા હા,
આમ તો પછી વાત.
મારો દીકરો કાતર મારતો બોલ.
મારા બેટા ગ્રાહક ઝટ આવતા નથી, ગ્રાહક આવે તો મારા બધું ખપી જાય. ઇંગ્લિશ ને દેશી ને બિયર ને બધું ખપી જાય. ઝટ આવે તો સારું. એટલે સમજાવો, રૂપિયા વાળો થઈ જાવ, રૂપિયા વાળો.
એ બાબલા, એ મારા બાપુ કીધું એક બોટલ દે.
હા હા, પણ બોટલ દઉં, પણ સમજાવો ઓલા 1500 રૂપિયા આગલા બાકી છે એ તો પેલા દે, પછી તને બોટલ દઉં.
એ મારા બાપુ કાલ દે દેશે.
આ વેતી નો દેવાની જ નથી થતી. નીકળે આમ છાની માની નો આ ધોયડો જ આવે તે. મારા જના આયા એવા ને એવા ધોયડા જ આવે છે. બોલો. હા, આ શું આટા મારો છો?
એ અમે દારૂ લેવા વાળા છે, દારૂ લેવા આયા, હવે કોણ વેચે એ અમને ખબર નથી.
તે દારૂ તો હું જ પોતે વેચું છું. બોલો તમારે કયું લેવું છે? બિયર લેવું છે, દેશી લેવું છે, ઇંગ્લિશ લેવું છે, કોટરિયું લેવું, કયું તમારે લેવું છે બોલો. હાલો મળી જાય.
તમે બધું રાખો હો?
અરે બધુંય વસ્તુ રાખું છું, કયું જોઈશે તમારે?
તો એક ઇંગ્લિશ નો શીશો લેતા હો ને.
હા તો કાંઈ વાંધો નહીં, તમે તારે ઇંગ્લિશનો શીશો લેતો રૂપિયા 2000 થાય છે.
હા વાંધો નહીં, દીધા.
હા એમ, હા તે લેતો સારું. હાલો.
જાઓ જાઓ. આમ તો મારો દીકરો આ કેવો નિરાંતે દારૂ વેચે, આને છે કોઈની બીક?
મારા દીકરા આખી ઓયડી ભરી સાહેબ.
હા નહીં, તમે હરવાડ્યો.
શું ડોકા તાણતા હતા?
હા કાંઈ નહીં, એ તો જોતા તા કે કેટલોક માલ પીડ્યો હિમ, આમ શું શું છે ઈ.
હાલો આ ઇંગ્લિશની બોટલ અને લાવો 2000 રૂપિયા. હાલો પછી ખસકાવા નીકળો, પોસા પડી જાઓ.
હા હા હા, આમ જોવો સાહેબ છે ને. હે તમને ભલા મળો, આવડો મોટો તમે દારૂ ધંધો કરો ખુલે આમ, તમને ઓલો પોલીસમાં ખબર જાડ્યો એની બીક નથી લાગતી?
અરે આમ મને તો કોઈની બીક નથી લાગતી. એ જાડીઓ પોલીસ વાળો અહીં આવ્યો ને, એક બડો દાબ્યો ને તો સીધો આમ પાટીએ સડી ગયો, પાટીએ પાછું વળીને જોયું ને.
ઈ જાડિયાને એક બડો દઈબો.
હા, એક બડો દાબ્યો તો ઊભી પાટીએ સડી ગયો, પાછું વળીને જોયો ને મેં કીધું આવતો ને કાંઈ તને ખાડો કાઢીને એકને દાટ્યો ને તને હોતન દાટી દે. મેં કીધું
હે તમે આ એક જણાને ખાડો કરીને દાટી દીધો,
અરે દાટી દીધો છે હોતન.
નો હોય એકને મારી નાખ્યો.
અરે મારી નાખ્યો છે.
વાહ, અને તમે જાડિયા સાહેબ ને જોયા એ કેવા દેખાય?
એ તો આવો છે, એનાથી તો હું આમ જરા બીતો જ નથી.
હે તમે એને હરખો જોયો હે?
હા, અરે હરખી રીતનો મેં જોયો છે.
એ કોણ છે ખબર છે? એ હું તારી મને પોતે, હું જાડિયો પોતે પોલીસ વાળો છું ખબર છે? અને તે મને ધોકો નાખ્યો તે. હે તારી મને અહીંયા રાંગા મારે, રાંગા મોટી મોટી કરે છે અને આ એકને બિસારાને બોલો ખાડો કરીને દાટી નાખ્યો. તારી મને આ સાહેબ બહુ ખૂંખાર માણસ છે, દારૂનો ધંધો કરે અને મારો દીકરો મર્ડર કરે છે. આને તો રહ્યું ને ફાંસી દઈ દેવી, ફાંસી.
એ સાહેબ પેલા મારી વાત સાંભળો, એક વાત સાંભળો. તમારે 2 લાખ 3 લાખ રૂપિયા જે લેવા હોય બધા રફા દફા એને કરી લાખ.
લે રિશ્વત, તારી મને અમને રિશ્વત આપે છે. હાલો આને જેલ ભેગો કરો, હાલો ફાંસી દેવી હે, ફાંસી. ઉપાડો ઉપાડો, હાલો હાલો હાલો.